જય માતાજીની બધાની. તો અમે આવી ગયા અહીં ખોખા ઉપાડવા.
ટાંકો તારો ઉંબરે.
આવી ગયા સી ખોખા ઉંબરવા. જો આ થોડાક ઉમરી લીધા હે, આવે ઉંબરતા ઉંબરતા
ખોખા ઉમેરવામાં આ દેખાડે અહીંયા.
ખડ થઈ ગયું.
આ ઈસો હે ને ઉપાડતો જ નહીં જો.
હું ઈમના જેવડું જેવડું ખડ હે જો,
કેટલું કામ કર્યું હે, આ તો શેઠના ભાગનું.
શેઠના ભાગનું કહેવાય હે રે.
વાહ, હજી શેઠના ભાગનું કેટલું રહી જાય એ મને નથી ખબર.
ચલો તો આપણે હે ને જો પાછળ શેઠે હીને લેતા લેતા અહીંયા પોગી ગયા છીએ. જો આવું થઈ ગયું કાળું મહીશ. અમારા પલરી ગયા ખોખા એટલે પાંદડા બધા ખરી ગયા હે, એ કંઈ રહ્યું નહીં. આવા ખોખા હે, બરાબર હે નહીં. આ સહ પોગાડી દીધા છે. આવા ખોખા હે, બહુ ખાસ છે નહીં.
આવા દવા ચાલુ રાખીએ ને ગારે ને ગારે તો આવા છાડવા
શેઢે સહ પોગી ગયો હે. આ બધા સાહે સડે હે
એ અહીંયા માર્ગમાં છાંટવાનું
એને આપણે મંડી ફટાફટ લેવા જો, નકરું ખડ આવ્યું હે. ચાલો તો આવા ખોખા થઈ ગયા જો.
રાત દીધને તે દવાખાને જ નથી ગયા.
ચાલો તો આપણે અહીંથી લેતા લેતા અહીંયા પોગી ગયા હે. અમારા ખોખા સામું જો એકદમ જો બધું પાંદડું ખરી ગયું હે. કોક કોક ફૂમકા ઉપર રહ્યા હે. આગળ એ બધા એવા જ છે, પણ એડામાં હે ખોખા. ભગવાન ન વરે ત્યારે ન વરે અને વરે ત્યારે બધુંય આપણે પાંદડું ખેરવી નાખે. બેનનું માથું દુખે ને જો આવડા આવડા ખોખા થયા, હાથમાં જરૂરી એવડા એવડા. ઓલા મોટા હતા એ હારા થયા.
ફેરા કરતા
ચાલો પાણી પીવા.
ડોકા કરીને જોયું.
તો આપણે પાણી પીના ખોખા ઉંબરવા. આવા છે આ ખોખા જો કંઈક કાંઈ હે નહીં. પાડીએ ને હવે જઈશી ઘરે. તો જો ખોખા ઉપાડી હી અને આટલે પઈ ગયા હી ને મેકીને જઈ ઘરે. જો આ ખોખા હે, ખોખામાં કાંઈ હે તો નહીં, પણ આમ હૈદ બેઠા એવું લાગે હે. જોરામાં જાજુ કંઈ હે નહીં, પણ હાલો જે થયું એ ભગવાને દીધો એ મહારાજી. અમુકના તણી ગયા એથી કરતાં સારું છે, એટલે વાંધો નહીં આવે. આ આપણે ઉપાડ્યું છે અહીંયાથી, તો આ બધું ઉપાડેલું છે, આજે જ ઉપાડ્યું છે. ખોખાના ઢગલા કર્યા છે.
તો ચાલો આપણે આ ભાગીદારની એમને કાલ ઉપાડ્યા છે ને માથે થયો વરસાદ, એટલે આવા થઈ ગયા છે બધું. જો ધોવાઈ ગયા, અસલ મજાના ધોવાઈ ગયા છે ને પાંદડા થઈ ગયા છે કારા. આ થોડાક સે ઉપાડેલા હે, તો જોઈ શકો છો ધોરા થઈ ગયા છે ખોખા, ધોવાઈ ગયા મતલબ. બે ત્રણ હરિયા ઉપાડેલા હે, બે ત્રણ હરિયા, અને અહીંથી અમે આજ ઉપાડ્યા હે. જો કે એમને ઘર મેરા ઉપાડ્યા હતા એ કાળા થઈ ગયા, ધોવાઈ ગયા હે. આમ તો અસલ મજાના થઈ ગયા પાણીના ધોવી, આમાં દેખાતા નહીં. જો આજ ઉપાડ્યા, એમાં ગારાવાળા, હા છે ગારાવાળાની ધોવાઈ ગયા હે. હવે આપણે પણ જઈશી ઘરે, સુરત જઈશી ઘરે. બધાને જય માતાજીની, જય રામાપીરની, રાધે રાધે.